નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. પાટણમાં મંજૂરી વગર જ પશુપાલક સમિતિ દ્વારા દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરીના વિરોધમાં સભા યોજવામાં આવતા પોલીસ દ્વારા સભા બાદ વિરોધ પ્રદર્શિત રોકવા સભા સ્થળ બહાર લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. દૂધ રોડ ઉપર ઢોળવાનો કાર્યક્રમ હોય સભા સ્થળથી બગવાડા ચોક સુધી પોલીસ સિવિલ ડ્રેસમાં ગોઠવાઈને વોચ રાખીને બેઠી હતી અને દૂધ ભરેલી રિક્ષા આવતા જ પકડી પાડી હતી. જે દરમિયાન પોલીસ અને કાર્યકરો વચ્ચે ધક્કામુક્કી થતાં થોડું ઘર્ષણ થયું હતું. જેથી પોલીસે સો કાર્યકરોને ડિટેન કરી દૂધ ભરેલી રિક્ષા પોલીસ સ્ટેશન લઈ જઈ દૂધ ઢોળવાનો પ્રયાસ નિષ્ફળ કર્યો હતો. મંજૂરી વગર સભા અને વિરોધ કરવાનો પ્રયાસ કરવા બદલ પોલીસ દ્વારા કાર્યવાહી કરાશે. શહેરમાં પશુપાલક સમિતિ દ્વારા બુધવારે ખાડિયા મેદાનમાં સવારે અગિયાર વાગે પશુપાલક સંમેલન શરૂ થતાં દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરીનો વિરોધ સાથે ઉપસ્થિત સમિતિના હોદ્દેદારો દ્વારા ચેરમેન સામે વિવિધ ભ્રષ્ટાચારના આક્ષેપો કરાયા હતા. જેમાં દૂધસાગર ડેરી દ્વારા પશુપાલકોને અપાતા દૂધના અપૂરતા ભાવ, સાગરદાણ પશુ આહારમાં થતી ભેળસેળ અને અન્ય મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. પશુપાલકોને દૂધના ભાવમાં વધારો, સાગરદાણની ગુણવત્તામાં સુધારો અને અન્ય પડતર પ્રશ્નોને લઈ ડેરીના ચેરમેનનો વિરોધ કર્યો હતો. સરકાર ચેરમેન અશોક ચૌધરીને નહીં હટાવે તો ઉગ્ર આંદોલન કરવાની દૂધસાગર ડેરીના દુધા બોર્ડના ડિરેક્ટર કાનજીભાઈ દેસાઈએ ચીમકી ઉચ્ચારી હતી. સંમેલનમાં મોટી સંખ્યામાં પશુપાલકો જોડાયા હતા. આ સંમેલન બાદ રેલીનું આયોજન કરાયું હતું, પરંતુ તંત્રની મંજૂરી ન હોવાથી સંમેલનની બહાર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો અને મેદાનની ચારે બાજુ પોલીસ ગોઠવાઈ ગઈ હતી. સંમેલન બાદ પશુપાલક સમિતિના સમર્થકો બગવાડા દરવાજા પાસે વિરોધ પ્રદર્શન કરવા પહોંચ્યા હતા, જ્યાં દૂધના કેન લઈને જઈ રહેલ રિક્ષાને વોચ રાખીને બેઠેલી પોલીસે રોકી હતી. સ્થળ સ્થળ ઉપર જ હાજર સમિતિના કાર્યકરો અને પોલીસ વચ્ચે ધક્કામુક્કી થઈ હતી. પોલીસે છ સમર્થકોને ડિટેન કરી સાથે રિક્ષા પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવી હતી.